તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. અમદાવાદના રામોલમાં આતંક મચાવવાના મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સમગ્ર ઘટનાને 4 દિવસ વીતવા છતાં મુખ્ય આરોપી અને સાગરીત હજુ પોલીસ પકડથી દૂર છે. રામોલ પોલીસે અત્યાર સુધીમાં એક સગીર સહિત 14 તોફાની તત્વોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે, પરંતુ જે મુખ્ય આરોપી છે અને તેનો સાગરીત હજુ પણ પોલીસ પકડથી બહાર છે. સમગ્ર ઘટનાને 4 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે. આ સાથે જ એક સગીર સહિત 14 તોફાની તત્વોને જેલના સળિયા પાછળ પોલીસે ધકેલી દીધા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, 14 લોકોને તો પકડ્યા છે, પરંતુ જે મુખ્ય આરોપી છે તે ફરાર છે, શું વિગતો છે?
બિલકુલથી કૃષ્ણા, કે શહેર પોલીસની ગરિમા અને શાખ ઉપર અનેક સવાલો ઉભા કરનાર જે ટપોરીઓના સરદાર છે, એટલે કે જે રામોલ વિસ્તારની અંદર જે અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો, તેની અંદર મુખ્ય જે આરોપીઓ છે તે ફરાર છે. કારણ કે અત્યાર સુધી 14 જેટલા આરોપીઓની તો ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ તેનો જે મુખ્ય સરદાર હતો તે હજી સુધી પોલીસ પકડમાં આવ્યો નથી. કારણ કે ઝોન 5 ડીસીપીની સ્ક્વોડ અને સ્થાનિક રામોલ પોલીસની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ તે કામગીરીની અંદર અસમર્થ નીવડ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કારણ કે સમગ્ર ઘટનાને 4 દિવસથી વધુ સમય વીતવા આવ્યો છે, છતાં પણ સ્થાનિક પોલીસ મુખ્ય આરોપીને ઝડપી નથી શકી. તેમજ આજે અધિકારીઓનું પાસેથી વાતચીત કરવામાં આવી હતી, પરંતુ તે અધિકારીઓ દ્વારા એક જ રટન કરવામાં આવી રહ્યું છે કે તપાસ ચાલી રહી છે અને ટૂંક સમયમાં જે આરોપીઓને ઝડપી લેવામાં આવશે. પરંતુ આ જે સમગ્ર વાતો છે તે માત્ર કાગળના વાઘ સમાન હોય તેવું પ્રાથમિક રીતે કૃષ્ણા લાગી રહ્યું છે. અવારનવાર રાજ્યભરની અંદર ટેકનોસેવી એટલે કે ટેકનિકલ રીતે પોલીસ સમર્થ એટલે કે વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ તે સમગ્ર વાતો માત્ર કાગળ ઉપર છે અને પોલીસની વાતની અંદર પણ કોઈ અસમર્થ રીતે જોવા મળી રહી છે. કારણ કે આ પ્રકારની જ્યારે પણ ઘટનાઓ બનતી હોય છે ત્યારે આ સામાજિક તત્વો છે તે અવારનવાર બેફામ બનતા હોય છે અને આ જે ઘટના બની છે, રામોલ જેવો કિસ્સો જે સમગ્ર સામે આવ્યો હતો, તેની અંદર સ્થાનિક પોલીસની કમરના મણકા હાલ પ્રાથમિક રીતે હલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ 4 દિવસ જેટલો કૃષ્ણા સમય વીતી ચૂક્યો છે, હજી સુધી મુખ્ય આરોપી નથી ઝડપાઈ રહ્યા અને જ્યારે પણ વાત કરવામાં આવે છે તો પોતાનો બચાવ કરવા માટે જે આ સામાજિક તત્વોને ઝડપવામાં આવ્યા, તેમના ઉપર મકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યા, તેની સાથે સાથે તેમની જાહેરની અંદર સરભરા કરવામાં આવી. ખૂબ સારી કામગીરી કહી શકાય, તેની નિંદા પણ નથી કરતા, પરંતુ જે મુખ્ય આરોપી છે તે ક્યારે પકડાશે? કારણ કે હજી સુધી તે નથી પકડાયા અને છાસવારે આ પ્રકારની ઘટનાઓ રામોલ વિસ્તારમાં બનતી હોય છે. રામોલ પોલીસ સ્ટેશનની અંદર પહેલી વખત આ પ્રકારની ઘટના નથી, કારણ કે મારામારી હોય, અસામાજિક તત્વોનો આતંક હોય કે હત્યા હોય, ઝોન 5નો ડીસીપીનો સ્ક્વોડ હોય કે રામોલ પોલીસ સ્ટેશન હોય, તેમના દ્વારા જો આ મુખ્ય આરોપી પકડાશે તો જ મહત્વની વાત કહી શકાય, કારણ કે તેમના દ્વારા અત્યારે કઈ દિશામાં તપાસ ચલાવવામાં આવી રહી છે. ગઈકાલે પણ તેના અધિકારીઓ સાથે વાત કરવામાં આવી હતી, પરંતુ તેમના દ્વારા તેવું જ કહેવામાં આવી રહ્યું હતું કે તપાસ હાથ ધરવામાં આવી છે ને ટૂંક સમયમાં પકડાઈ જશે. પરંતુ આ જે મુખ્ય આરોપીઓ છે તે સૂત્રો પાસેથી માહિતી મળી છે તે મુજબ જોવા જઈએ કૃષ્ણા, તો તે તમામ મુખ્ય આરોપી અને તેના સહ આરોપીઓ રાજ્ય બહાર, એટલે કે રાજ્ય છોડી દીધું હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે.
જી
કૃષ્ણા.
જી જી આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા માટે.